બચ્ચુના ફીડિંગ માટે સમજાવેલું છે તમને.
હા.
માથું નહીં પકડવાનું ક્યારે પણ બાળકનું.
હા.
તમારી આ કોણી પાસે બચ્ચાની ડોકી આવવી જોઈએ.
હા.
આમ માથું નહીં પકડવાનું ક્યારે પણ ફીડિંગના ટાઈમે.
હમ. હા.
અને તમારું પેટ ને બચ્ચાનું પેટ લાગેલું જોઈએ.
હા.
ઓકે?
હા.
એનો અર્થ બચ્ચું સીધું રાખીને ડોકું આમ નહીં હોવું જોઈએ.
હા.
બચ્ચું આખું જ આમ હોવું જોઈએ.
હા.
સમજી ગયા ને?
હા.
ખ્યાલ આવ્યો આમ?
હા.
સમજી ગયો બુલબુલ? એટલે શું થાય કે એનું નાક પણ મોટે ભાગે તો દબાય જ નહીં, પણ નાક દબાય ને તો પણ એ લોકો જાતે જ છોડાવી લે.
હા.
તમે અહીંયા પકડો તો એક તો એનું નાક દબાય તો એ ખોલી નહીં શકે, ને બીજું અહીંયા પકડો ને એટલે એ લોકોનું કહેવાય ઓક્સિપિટલ રિસ્પોન્સ, તેને કારણે અહીંયા પકડે ને જો ડોકું આમ જ કરી દે હંમેશા, ધાવશે નહીં.
હા. હા. હમ. હા.
આ જો જ્યારે પણ તમે માથા પર હાથ મૂકો જો ડોકી આમ કરશે જાતે જ.
હા.
એટલે ક્યારે બી આ પાછળ હાથ નહીં રાખવાનો. જો હવે આ હું છોડી દઈશ ને તો પાછું સીધું કરી દે છે ને.
હા.
એટલે ક્યારે બી આમ પકડે ને એટલે બચ્ચું ડોકું આમ જ કરે, પછી તમે શું કહે ધાવે નહીં, કારણ કે એ બચ્ચાનું એવું નેચર ભગવાને જ આપેલો એ લોકોને બચાવવા માટે.
ધાવે નહીં. હમ. હા.
બરાબર ને? બીજું તમારા ખાલી નિપ્પલનો ભાગ નહીં, કાળો ભાગ, પણ આજુબાજુ બ્લેક એરિયા છે એને એરિયોલા કહેવાય, એ આખો ભાગ બચ્ચાના મોઢામાં જવો જોઈએ,
હા. હા.
તો જ બચ્ચાને ધાવણ આવશે, નહીં તો નહીં આવશે. હે, એ ધ્યાન આપજો.
હમ.
ને કોઈ પણ પ્રકારનો પાવડર આખા શરીર પર કશે લગાવવાનો નથી 2 મહિના, ઇન્ક્લુડિંગ એના નાભી પર પણ પેલું નાળિયું ખરી જાય ત્યારે બી નથી લગાવવાનું, બરાબર ને?
હા. હા. હમ. હા.
તને છે ને તે એક લેવરાની આદત પડી ગયેલી છે ને, આ કંઈ મારું કહેવાનું કંઈ તારે માટે ઘેન જેવું છે? મારી પાસે આવે ને એટલે કાલે બી એવું જ કરતી હતી ને, રડવાનું બંધ ને ઘેન ચલાવવાનું.
હમ. બંધ.
હા.
હે, હું લોરી ગાતી છું કે આજે ઊંઘી જ જાય, ઊંઘી ગયું. ખ્યાલ આવ્યો ને? બધા વિડીયો આપેલા છે, બરાબર જોજો.
હા. હા.
3 દિવસ પછી તને નથી જોવા દેવાનું. 3 દિવસ માટે તારા શરીરમાંથી તારા દ્વારા જે એને પેલું પોષણ ગયેલું છે ને નાળિયા દ્વારા, તે પહેલાં 3 દિવસ એના લીવરમાં સંગ્રહાયેલું હોય એટલે એ ચાલશે.
હમ. હમ.
3 દિવસમાં એ વપરાઈ જશે, પછી અસલી રૂપ પ્રગટ થશે, પછી રાત્રે પણ જગાડશે ને દિવસે પણ જગાડશે, પછી તને વાંચવાનો ટાઈમ ને સાંભળવાનો ટાઈમ મળવાનો નથી, એટલે હમણાં જ સાંભળી લે.
હમ. હમ. હા.
ક્લિયર?
ક્લિયર.
હા.
બુબુ ને કેટલી વાર પેશાબ કરે તે ધ્યાન આપવાનું.
હા.
દિવસ અને રાત મળીને 24 કલાકમાં 6 વાર પેશાબ કરવો જોઈએ.
હા.
અત્યારે પહેલાં 4-5 દિવસ કે અઠવાડિયું એ લોકો 4 વાર કે એવું કરશે, પણ અઠવાડિયા પછી એ લોકો 6 વાર તો મિનિમમ કરે જ પેશાબ.
હા.
સંડાસ નથી કહેતી, પેશાબ.
હા, પેશાબ.
તો સમજવાનું કે એનું પેટ ભરાય છે, બરાબર?
હમ. હા.
એટલે ધ્યાન આપજો. અને સંડાસ તો કોઈ બચ્ચા એક દિવસમાં 6-7 વાર બી કરે ને કોઈ બાળક 4થી 5 દિવસે એકવાર સંડાસ કરે.
હા.
5 દિવસ સુધી સંડાસ નહીં કરે ત્યાં સુધી ચાલે, સિવાય કે રડવું નહીં જોઈએ ને પેટ ફૂલેલું નહીં હોવું જોઈએ બસ.
હમ. પેટ. હમ.
તો 5 દિવસે બી એકવાર કરે તો ચાલે એમ.
નાટક કર્યું કાલે ને આજે પાંચ છ વાર થઈ ગયા.
હા, નહીં તો પછી દિવસમાં 5-6, મેં એ જ કીધું કે 5-6 વાર કરે.
હા.
એનો અર્થ કે કોઈક વાર એને ગેસ ભરાય પેટમાં.
હા.
ગેસ ભરાય તો શું થાય કે એ લોકોનું સંડાસ પાતળું હોય એટલે જરાક ગેસ પસાર કરે, ગેસ પસાર કરે એટલે એની સાથે ચરકી લે ને તમને એમ થાય ઝાડા લાગ્યા.
હા.